નમસ્કાર, મારું નામ કિશોર સાકરિયા, રાજકોટથી શ્રી ગાયત્રી ડેરી ફાર્મ. અમારી પેઢીને 40 વર્ષ પૂર્ણ થયા છે આ વર્ષે. એના માટે અમે 40થી 50 જાતના મોદક બહાર પાડ્યા છે, જેમાં માવાના મોદક છે, બેસન મોદક છે, Dryfruit Modak છે, ડેકોરેટિવ મોદક છે અને ખાસ કરીને આ વખતે અમે સોના આલમંડ મોદક બહાર પાડ્યો છે, જેની કિંમત 12,000 રૂપિયા પર કેજી છે. આ મોદકની ખાસિયત એ છે કે આ સ્પેશિયલ મામરો બદામમાંથી બને છે, જેની કિંમત બહુ હાઈ હોય છે બદામની, અને એની ઉપર અમે 24 કેરેટ ગોલ્ડ લગાડીએ છીએ, એમાંથી આ બને છે. આની વિશેષતા એ છે કે આ સ્પેશિયલ મામરો બદામમાંથી બને છે. એ બદામ બહુ કોસ્ટલી આવે છે અને એની ખાવાની આખી બદામની મજા અલગ હોય છે અને આને બનતા ઓછામાં ઓછા 3થી 4 કલાક થાય છે. અમને આ વખતે ખૂબ અચ્છો સારો એવો પ્રતિસાદ મળ્યો છે કસ્ટમર તરફથી અને ઘણા બધા ઓર્ડર્સ પણ અમારા બુક થઈ ગયા છે. આનો ભાવ છે 12,000 રૂપિયા પર કેજી.
तू ही मेरे विघ्नों का हरता, हे गजानना, हे गजानना, हाथ थामना, हे गजानना, सुन ले कामना, हे गजानना, हाथ थामना, हे गजानना, हे सुन ले कामना।